Vadodara થી મોટા સમાચાર આવી રહ્યા છે કે જ્યાં પાણીની તંગીને લઈને વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. વિરોધ કરનારી મહિલાઓની અટકાયત કરવામાં આવી હોવાની અપડેટ હાલ અમારી પાસે આવી રહી છે. સમા વિસ્તારની મહાકાળી સોસાયટીની આ ઘટના છે કે જ્યાં પાણી મુદ્દે મહિલાઓએ વિરોધ કર્યો હતો અને મહિલાઓની હવે અટકાયત કરવામાં આવી છે. કોંગ્રેસ નેતાઓ સાથે સ્થાનિક મહિલાઓ વિરોધ દર્શાવી રહી હતી. પીવાના પાણીની માંગ સાથે પગપાળા રેલી કરવાના હતા નાગરિકો. વિરોધ કરતી મહિલાઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણ પણ સર્જાયું હોવાની વિગતો છે. મહિલાઓએ માટલા ફોડી પોતાનો વિરોધ દર્શાવ્યો છે. હાલ પંદરથી વધુ મહિલાઓની અટકાયત કરવામાં આવી હોવાની માહિતી સામે આવી રહી છે. Vadodara થી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પાણીની તંગીને લઈને મહિલાઓએ વિરોધ દર્શાવ્યો હતો અને આ એ મહિલાઓ કે જે પીવાના પાણી સામાન્ય જેવી પરિસ્થિતિ માટે જે સામાન્ય માંગ તેઓની હતી કે ગરમીના દિવસોમાં તેઓને પાણી પૂરું પાડવામાં આવે, પીવાનું પાણી નથી તે લોકો પાસે, અને આવી માંગ સાથે તેઓએ રસ્તા પર ઉતરી પોતાનો વિરોધ દર્શાવ્યો હતો, માટલા ફોડી વિરોધ દર્શાવ્યો હતો. કોંગ્રેસ નેતાઓ પણ તેમની સાથે આ વિરોધમાં જોડાયા હતા. પણ આ એ જ મહિલાઓ છે કે જે વિરોધ કરી રહી હતી અને પોલીસે તેઓની અટકાયત કરી લીધી છે. પંદરથી વધુ મહિલાઓની અટકાયત કરવામાં આવી છે. વિરોધ કરતી મહિલાઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હોવાના આ દ્રશ્યો પણ સામે આવ્યા છે. ભર ઉનાળે પીવાના પાણી માટે વલખા મારતા આ વિસ્તારના લોકોની સમસ્યાને લઈને મહિલાઓ દ્વારા આજે જ્યારે વિરોધ કરવામાં આવ્યો ત્યારે પોલીસે આ મહિલાઓની અટકાયત કરી હોવાની માહિતી સામે આવી છે. સમા વિસ્તારની મહાકાળી સોસાયટીમાં આ મહિલાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને હાલ જે પરિસ્થિતિના દ્રશ્યો સામે આવી રહ્યા છે, ટીંગાટોળી કરીને મહિલાઓને લઈ ગઈ પોલીસ. પોલીસ સાથે ઘર્ષણના પણ કેટલાક દ્રશ્યો સામે આવ્યા છે. હાલ પંદર જેટલી મહિલાઓની અટકાયત કરી લેવામાં આવી છે. એક્સક્લુઝિવ દ્રશ્ય newscapital આપને બતાવી રહ્યું છે. જે રીતે આ દ્રશ્યો સામે આવ્યા છે, લાઈવ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. કોંગ્રેસના નેતાઓ પણ મહિલાઓ સાથે વિરોધમાં જોડાયા હતા. સમા વિસ્તારની મહાકાળી સોસાયટીના આ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે કે જ્યાં પોલીસ સાથે મહિલાઓનું ઘર્ષણ થયું. Vadodara માં પાણીની તંગીને લઈને વિરોધ કરનારી આ મહિલાઓની અટકાયત કરી લેવામાં આવી છે. સમા વિસ્તારની મહાકાળી સોસાયટીમાં વિરોધ કરતી આ મહિલાઓની અટકાયત કરવામાં આવી છે. કોંગ્રેસ નેતાઓ સાથે સ્થાનિક મહિલાઓ પોતાનો વિરોધ દર્શાવી રહી હતી. પીવાનું પાણી અહીંયા લાંબા સમયથી મળી નથી રહ્યું. જે પાણી મળે છે તે પીવા લાયક હોતું નથી, જેને લઈને લાંબા સમયથી તેઓ હેરાન પરેશાન હતા અને આ માંગ સાથે તેઓ આજે પોતાનો વિરોધ દર્શાવવાના હતા, પગપાળા રેલી કરવાના હતા અને ત્યાં તેઓની અટકાયત કરી લેવામાં આવી છે. અને આ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા પ્રશાંત અમારી સાથે સીધા સ્પોટ ઉપરથી જોડાઈ ચૂક્યા છે. પ્રશાંત, જે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે, મહિલાઓ લાંબા સમયથી પીવાના પાણી માટેની પોકાર કરી રહી હતી અને આ એ જ મહિલાઓ કે જેઓની અટકાયત હાલ પોલીસ દ્વારા કરી લેવામાં આવી છે, શું પરિસ્થિતિ હાલ ત્યાં?
હા, બિલકુલથી Vadodara શહેરના સમા વિસ્તારની અંદર સ્વાતિ સોસાયટી આવી છે. સાથે સાથે આ સ્વાતિ સોસાયટીની આસપાસની સોસાયટીઓમાં બી છેલ્લા બે વર્ષથી પાણીની સમસ્યા હતી, જેને લઈને આજે અહીંયાની જે મહિલાઓ છે તે રંગચંડી બની હતી અને મહિલાઓ એકઠી થઈ અને થાળી વેલણ વગાડી અને વિરોધ પ્રદર્શન કરવા કરી રહ્યા હતા. તે દરમિયાન પોલીસ અહીંયા ઘટના સ્થળે આવી પહોંચી હતી અને વિરોધ કરતી મહિલાઓને વિરોધ કરતા રોકવામાં આવ્યા હતા, જેને લઈને પોલીસ મહિલા કર્મચારી અને મહિલાઓ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. જેને લઈને આપણે મહિલાઓ સાથે વાત કરીશું. કેટલા ટાઈમથી આ પાણીની સમસ્યા?
છેલ્લા છ મહિનાથી પાણીની સમસ્યા છે. રોજમાં એક ટીપું પાણી નથી આવતું. અમે ભાણજીભાઈ પટેલને કર્યું, રશ્મિકા વાંઘેલાને કર્યું, બધા અધિકારીઓ લઈ લઈને આવે છે, પાણીનું ટેમ્પરેચર માપીને જાય છે અને કહે છે કે ટૂંક સમયમાં તમારી સમસ્યાનું નિવારણ આવશે, પણ આજ દિવસ સુધી હજુ નથી આવ્યો.
આજે વિરોધ પ્રદર્શન કરી રહ્યા શાંતિથી અને પોલીસે કેવું વર્તન કર્યું?
પોલીસે જાનવર કરતાં બી બદતર વર્તન અમારી મહિલા સોસાયટીની મહિલાઓ સાથે કર્યું છે. જેને કમરના દુખાવા હતા એને બી ઢસડી ઢસડીને લઈ ગયા છે અને હાથમાં નખોરિયા મારી મારીને ગાડીમાં ઉચકી ઉચકીને બેસાડ્યા છે. પોલીસને કોઈ હક નથી મહિલાને આવી રીતે ઢસડીને હાથ લગાવવાનો. આ નાના નાના છોકરાઓને મહિલાઓ ઘરે મૂકીને પાણીની સમસ્યાનું એક ખાલી વિનંતી કરવા આવ્યા હતા કે અમને પાણી આપો, એ તો એ સાંભળીને એ લોકોએ અમારું નિવારણ કરવાની જગ્યાએ પોલીસ બોલાવી અને એટલી લેડીઝ પોલીસ મૂકી દીધી કે બધી મહિલાને પકડી પકડીને ગાડીમાં બેસાડી દીધી.
બિલકુલથી, એટલે જેવી રીતના આતંકવાદી અહીંયા વિરોધ કરી રહ્યો, આતંકવાદી આવ્યા હોય તેવી રીતના અહીંયા એક વ્યવહાર કરવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા કેવો વ્યવહાર કર્યો?
પોલીસ અડધા અમારે મહિલા વિરોધ કરતા હતા તો બેસાડીને પોલીસની ગાડીમાં બેસાડીને અંદર લઈ ગયા છે અને અમને આ ખેંચી ખેંચીને જવો આ નિશાનો પાડી દીધા છે. આ બધાને જવો, આ બધાને ખેંચ્યા છે, જવો આ બધાને ખેંચ્યા છે. આવું એમનું વર્તન કરવાનું છે? અમે પાણી માંગ્યું, અમે બહારથી વેચાતી બોટલ પાણી લઈ લઈને પીએ છીએ. પાણી જ નથી આવતું અમારે ટીપુ, પાણી વગર અમે શું કરવું? અમે પાણી માંગ્યું.
હા, બિલકુલથી પાણી નથી આવતું, આજે વિરોધ કરી.
પાણી નથી અમારા ઘરમાં અત્યારે, પીવા માટે પાણી નથી, એટલે અત્યાર સુધી અમે પાણી માટે બીજું અમે કંઈ નહીં માંગતા, પાણી આપો ખાલી. પાણી માંગ્યું એમાં તો આ કેટલો તમાશો થયો છે.
બિલકુલથી, એટલે જે રીતના પાણીની સમસ્યાને લઈને મહિલાઓ જ્યારે પાણી માગવાની પુકાર કરી રહી હતી ત્યારે તંત્ર દ્વારા પોલીસ અહીંયા મૂકી દેવામાં આવી અને જાણે કોઈ આતંકવાદી ઘૂસી આવ્યા હોય તેવી રીતના મહિલાઓ સાથે વર્તન કરવામાં આવ્યું હતું અને પંદરથી વધુ લોકોની અટકાયત પણ પોલીસ દ્વારા કરવામાં આવી હતી.
કેટલા સમયથી તેઓની આ પાણી માટેની માંગ છે તેઓને પૂછશો, અને ખાસ કરીને કોંગ્રેસ નેતાઓ પણ તેઓની સાથે આ વિરોધમાં જોડાયા હતા, તેઓ અત્યારે ત્યાં કોઈ હાજર હોય તો તેઓની પાસે પણ આ મુદ્દાને લઈને વાત કરશો.
હા, બિલકુલથી સ્થાનિકોનું કહેવું છે કે છેલ્લા છ મહિનાથી તેમને પાણીની સમસ્યા છે અને છેલ્લા છ મહિનાથી એ લોકો પાણી માટે અનેક જગ્યાએ રજૂઆત કરી છે, પરંતુ એમની સમસ્યાનું નિવારણ ન આવતા આજે વિરોધ પ્રદર્શન કરવા માટે ઉતર્યા હતા. છેલ્લા કેટલા દિવસથી આ પાણીની સમસ્યા છે અને
મહિનાથી નહીં.
હા, બિલકુલથી છેલ્લા એક મહિનાથી પાણીની સમસ્યા છે. કેટલી વાર રજૂઆત કરી છે?
રજૂઆત તો ચારથી પાંચ વખત કરી છે, પણ કોઈએ કંઈ જવાબ આપ્યો નથી. જોવા આવે છે તો ખાલી ટાંકીઓ હોય છે, પાણીમાં કોઈ જ ફેરફાર થતો નથી. અને હમણાંથી તો ટાઈમમાં પણ ચેન્જ થઈ ગયો છે, આવે ના આવે કોઈ ટાઈમ ફિક્સ જ નથી, ગમે ત્યારે પાણી આવે અને થોડુંક જ પાણી આવે છે.
ભર ઉનાળે પાણી નથી મળતું, કેટલી સમસ્યા થાય?
સમસ્યા તો થાય જ તેને. અને આજે હજુ અગિયાર સાડા અગિયારનો ટાઈમ થવા આવ્યો તો પણ હજુ પાણી આવ્યું નથી.
હા, બિલકુલથી એટલે છેલ્લા છ બે મહિનાથી પાણીની સમસ્યા છે અને આ સોસાયટી જે છે તેના અનેક લોકોને અહીંયા પાણી પીવાનું પણ પાણી નથી મળતું કે ઘરકામના વપરાશ માટેનું જે પાણી હોય છે તે નથી મળતું. તેને લઈને આજે મહિલાઓ રંગચંડી બની હતી અને થાળી વેલણ વગાડતા વિરોધ પ્રદર્શન કરી રહી હતી. સાથે સાથે માટલા ફોડ બી કરવામાં આવ્યું હતું, પરંતુ આ વિરોધની વચ્ચે પોલીસની એન્ટ્રી પડી અને પોલીસે કોઈ આતંકવાદી હોય તેવી રીતના મહિલાઓ સાથે વર્તન કરતા મહિલાઓ બી રંગચંડી બની હતી અને પંદરથી વધુ મહિલાઓની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે.
આભાર પ્રશાંત, માહિતી બદલ.